આગામી ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન કરવાની સાથે હાલની ચૂંટણીમાં હોમગાર્ડ કમાન્ડર અને જવાનોને ચૂંટણી પ્રક્રિયામાં દૂર રાખવાની માંગ સાથે ટીમ ગબ્બર સુરત દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ટીમ ગબ્બર સુરત દ્વારા સુરત કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષથી જે ચૂંટણી થઈ છે તેમાં ઈવીએમ મશીનનો ઉપયોગ થયો છે અને દર ચૂંટણી વખતે ઈવીએમમાં છેડછાડની ફરિયાદ ઉઠી છે અને માનવ સર્જિત ઇલેક્ટ્રોનિક્સ ઈવીએમને તેના કારણે તેમાં ફેરફાર થઈ શકે છે, જેથી ચૂંટણી પરિણામોમાં ગંભીર અસર થાય છે, જેના લીધે વ્યક્તિઓના મત અધિકારનો હેતુ નિષ્ફળ જાય છે અને મશીનમાં ખામી અંગેના આક્ષેપોને કારણે કોર્ટમાં પણ કેસ થયેલ છે. જે અંગેના માનવ સર્જિત મશીનમાં અને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુમાં ધારે તે પ્રમાણે ફેરફાર થઈ શકતા હોય, જેથી બેલેટ પેપરથી ચૂંટણી કરવા અને મતદારોનો હેતુ ચોક્કસ થાય અને મશીનોમાં ખામી કે પછી ગોટાળાના આક્ષેપો ન થાય અને પારદર્શી ચૂંટણી થાય તથા તટસ્થ પરિણામો મળે તે માટે સમગ્ર ગુજરાતમાં ઈવીએમના બદલે બેલેટ પેપર ઉપરથી મતદાન કરવામાં આવી તેવી માંગ સાથે આગામી ચૂંટણીઓમાં ઈવીએમને જાકારો આપવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
હા, એડવોકેટ કાંતિભાઈ ગજેરા,
આજે શું રજૂઆત લઈને કલેક્ટર? કઈ સંસ્થા?
ટીમ ગબ્બર ગુજરાતના અમે અહીંયા સભ્યો વતી અમે આવ્યા છીએ આવેદનપત્ર આપવા કે સુરતની અંદર જે હોમગાર્ડ કમાન્ડર છે તે અસ્મિતાબેન શિરોયાના પતિ છે મફતભાઈ શિરોયા સાહેબ, તો તેઓ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા છે. એટલે ચૂંટણી પ્રક્રિયામાં નિષ્પક્ષ ન્યાયી ચૂંટણી કરવી હોય તો કોઈ પણ પક્ષના હોદ્દેદાર કે નેતાના સાથે સંકળાયેલા ન હોવા જોઈએ, જેથી કરીને મતદાન ઉપર વિપરીત અસર પડે એવી છે. અને લોકશાહીમાં જો ઈવીએમ સાચા જ હોય તો શા માટે ભાઈ બેલેટ પેપરથી ચૂંટણી નથી કરતા? ઇલેક્ટ્રોનિક આઇટમ છે, એમાં ધારે તે ચેન્જીસ થઈ શકે છે અને બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં શું વાંધો છે સરકારને? કારણ કે નિષ્પક્ષ ન્યાયી ચૂંટણી હોય તો પછી લોકોને પારદર્શક વ્યવહાર કરો અને લોકોના અધિકારનું રક્ષણ થાય અને બંધારણનું ભંગ ન થાય અને લોકશાહી જળવાઈ રહે તે માટે અમે આજરોજ તમામ ગુજરાતના તમામ જિલ્લાના તાલુકામાંથી અમે ટીમ ગબ્બર મારફતે આવેદનપત્ર આપી રહ્યા છીએ.
હું હરીશભાઈ ગુર્જર, સામાજિક કાર્યકર્તા અશ્વની કુમાર. આજે લોકોને ઈવીએમ મશીનમાં ભરોસો રહ્યો નથી એ ઉદ્દેશ્યથી અમે આજે અમારી પૂરી ટીમ માન્ય શ્રી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે આગામી જે પણ ચૂંટણીઓ થાય એ ઈવીએમ મશીનથી ના થાય અને બેલેટ પેપરથી થાય એવી માંગ સાથે અને એવા હેતુ સાથે અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. બીજી અમારી એક માંગણી એવી છે કે જે હોમગાર્ડના જે અમારા જે સરકારી કાર્યકરો છે, કર્મચારીઓ, એ અમારા માનનીય શ્રી અસ્મિતાબેન શિરોયાના હાથ નીચે કામ કરે છે. એટલે અમને એવો પણ વહેમ છે કે કદાચ આ સરકારી કર્મચારીઓ એક પક્ષમાં કામ કરે અને બીજા પક્ષને અહિત કરે, એ એવું અહિત ના થાય એ પણ અમે એવી માંગ સાથે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. કારણ કે આજે જે હોમગાર્ડના જે કર્મચારીઓ છે એ સરકારી કર્મચારી છે, પણ એના જે કમાન્ડર છે એ અસ્મિતાબેન શિરોયા છે, એ એક પક્ષ સાથે જોડાયેલા છે. એટલે અમને એવો શક છે કે આવાવાળી જે હમણાં ચૂંટણી છે એમાં કદાચ એક તરફી મતદાન માટે પ્રેશર કરી શકે અને એ કર્મચારીઓ જનતા પ્રત્યે ઈમાનદારીથી પોતાની જવાબદારી ના નિભાવી શકે, એટલે અમે અહીંયા એ લોકોને આ જવાબદારીથી મુક્ત કરવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
ટીમ ગબ્બર સુરત દ્વારા આવેદનપત્ર આપવા કાર્યકરો જોડાયા હતા, તો બેલેટ પેપરથી ચૂંટણી યોજવા માટે અન્ય અનેક રાજકીય પક્ષો પણ ઘણા સમયથી માંગ કરી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.